રાજકોટ જિલ્લાના ધોરાજીના જમનાવડ રોડનો મુખ્ય રસ્તાઓ અતિશય બિસ્માર હાલતમાં હોય, જેને લઈને વાહન ચાલકોને અને રાહદારીઓને આ જ વિસ્તારમાં રહેતા લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને લોકોમાં રસ્તાને લઈને રોષ જોવા મળ્યો. ધોરાજીના પોસ્ટ ઓફિસ નજીક થઈને જમનાવડ રોડ રેલવે ફાટક સુધીનો એક દોઢ કિલોમીટરનો મુખ્ય માર્ગ રસ્તાઓ બિસ્માર હાલતમાં છે. બે અઢી વર્ષથી સ્થાનિક લોકોએ જવાબદાર તંત્રને અનેક વખત રજૂઆત કરી, પણ નિર્ભર તંત્ર કુંભકર્ણની નિંદ્રાધીન હોય તેમ છેલ્લા ઘણા વર્ષ વીતી ગયેલા પણ જમનાવડ રોડનો મુખ્ય રસ્તાઓ અતિશય ખરાબ હાલતમાં છે. આજ વિસ્તારમાં વાહન વ્યવહારમાં ભારે તકલીફ અને મુશ્કેલીઓ સહન કરવાનો વારો આવ્યો છે. રાહદારીઓ હોય કે સ્થાનિક રહેવાસીઓ હોય, બિસ્માર હાલતમાં રસ્તાઓ અતિશય ખરાબ હાલતમાં હોય પણ જવાબદાર તંત્ર કોઈ ધ્યાન આપતું નથી. જમનાવડ રોડ વિસ્તારમાં ઘણી સોસાયટીઓ, રહેણાંક મકાન આવેલા છે, ત્યારે શાળાએ જવામાં અગવડતા પડી રહી છે. એમ્બ્યુલન્સમાં વાહન દર્દીઓને ભારે મુશ્કેલીઓ સહન કરવી પડતી હોય છે તથા વિસ્તારમાં રહેણાંક સોસાયટીમાં કોઈ મૃત્યુ પામેલ હોય ત્યારે તેની અંતિમ સંસ્કાર માટે વૈકુંઠ રથ વાહનમાં પણ ભારે તકલીફ પડી રહી છે. ત્યારે ઘણા લોકોએ તો એવું પણ જણાવેલ છે કે હાલના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાને અમે કોઈ પણ અમારા વિસ્તારમાં આજ દિન સુધી ફરક્યા જ નથી અને દર વખતે ચૂંટણીઓ હોય ત્યારે મત માટે રાજકીય નેતાઓ, કાર્યકર્તાઓ આવતા હોય છે, પછી કોઈ દિવસ અમારા વિસ્તારની સાર સંભાળ કોઈ લેતું નથી. તેથી સ્થાનિક લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને જમનાવડ રોડનો મુખ્ય રસ્તાઓ બિસ્માર હાલતમાં હોય જવાબદાર તંત્ર કે રાજકીય નેતાઓ અમે કઈ રીતે જીવી રહ્યા છે તેની કોઈ દરકાર પણ લેતું નથી. ત્યારે સ્થાનિક લોકોએ રોડ રસ્તાઓ સારા નહીં થાય તો મત પણ નહીં આપીએ તેવી ચીમકી ઉચ્ચારેલ છે.
બળવંતભાઈ પાગડાર, જમનાવડ રોડ. હું રહેવાસી ધોરાજીનો અને જમનાવડ રોડની પરિસ્થિતિ તદ્દન એટલી ખરાબ છે કે આવું ગામ ક્યાંય મેં જોયું નથી. આખા રાજકોટ જિલ્લો તો ઠીક, આખા ગુજરાતમાં એટલી પરિસ્થિતિ ખરાબ છે. જમનાવડ રોડે હમણાં નેતા મનસુખભાઈ માંડવિયા આવ્યા હતા, બરોબર? એને કીધું તમે જમનાવડ રોડે જાઓ, એક આટો મારો, પણ એ લોકો સ્ટેશન રોડેથી પોસ્ટ ઓફિસ ચોકેથી સારો રોડ હતો, ત્યાં આવીને આગેવાનો હોય ત્યાં હલાવ્યા, જમનાવડ રોડે લઈને ન આવ્યા, બરોબર? એટલે પબ્લિકને આટલા મામા બનાવે આ લોકો, કામ કરવા જ નથી કોઈ પણ રીતે. એને ચૂંટણી આવશે એટલે પબ્લિકને એને સમજાવી ભોળવી અને મત લઈ જાય, પણ કામ કરવાની કોઈ એ લોકોની દાનત છે જ નહીં પહેલેથી જ આ લોકોની. અને એને કામ કરશે તો એને એ એ ચોપડી દેવાનું કામ કરશે અને પૈસા ખીચામાં નાખતા વધશે એનું કામ કરશે. એટલે એ કામે અમારે દર વર્ષે એને એ પાછું નવું કરવાનું રહ્યા. જમનાવડનો રોડ દર વર્ષે એને એક એક પટ્ટો મારે એટલે પાછો ખરાબ થઈ જાય છે, બરોબર? એટલે મારે જનતાને એ કહેવું છે કે ચૂંટણી આવે ને એ પહેલાં કોઈ અહીંયા નેતો આવે એટલે પહેલાં એને આ જ પ્રશ્ન કરવાનો, પહેલાં તમે રોડ કરો, બરોબર? બાકી ચૂંટણીની વાત પછી કરશું, ચૂંટણી પછી જ કરશું, પહેલાં રોડ કરો. આ પ્રશ્ન હરેક જનતાને ઉઠાવવાનો હોય. બાકી જો કાંઈ બોલશે નહીં, સંબંધ જો નેતા હોય રાખવો હોય તો સહન કરવાનું, બરોબર? અને જો કામ કરાવવું હોય તો સંબંધ નેતા હોય તમે મેલી દો ને સંબંધ રાખવો હોય તો સહન કરો. મારું આટલું જ કહેવું હોય.
વસરામભાઈ ગોહેલ, ધોબી સમાજના પ્રમુખ.
ધોરાજી રામદેવ પીર મંદિર તો ધોબી સમાજની વાડી અને જમના રોડ ઉપર હું રહું છું. આ રોડના રસ્તાની સાવ તદ્દન હાલત ખરાબ થઈ ગઈ છે. રોડ માથે મોટા મોટા ગાબડા છે. કોઈ એમ્બ્યુલન્સ કે કોઈ રિક્ષા કે વાહન ચાલે પણ માણસ પડી જાય છે, અવારનવાર ફ્રેક્ચર થઈ જાય છે. માટે આ રોડ ઉપર સમારકામ કરવું જરૂરી છે. અને આજે ધોરાજીના ઘણા રસ્તા ખરાબ છે, એ રસ્તા પર રોડના કામ કરવા જરૂરી છે. ધોરાજીની અંદરમાં કોર્પોરેશનને બધા ટેક્સ ભરે જ છે, પણ કેમ રોડ સારા નથી થતા? માટે મારી વિનંતી છે કે રોડ રસ્તા સારા કરવા એવી મારી સૂચન છે.
મારું નામ ઇમરાનભાઈ.
ઇમરાનભાઈ, ક્યાં વિસ્તારમાં છે? શું અપડાઉનમાં શું તકલીફ પડે?
હું ધોરાજીથી, હું મારે રહેવાનું ચીખલિયા, ધોરાજીથી ચીખલિયા અપડાઉન કરું છું. એકાત્રે કાયમી બે ચાર દી બે ચાર દી અપડાઉન કરું છું.
કાયમી અપડાઉન કરે.
અને આ અપડાઉન કરું પણ મારે જે ટાઈમસર પહોંચવું હોય એ પહોંચી શકતો નથી, કારણ કે આ રસ્તા ખરાબ છે. અને રસ્તા ખરાબની હિસાબે ઘણી વખત આ ગાડીની અંદર બેરિંગ જાય છે કે અમારે સમજો કે આ નુકસાન થાય છે. જેટલું કમાવી એનાથી પચીસ ત્રીસ ટકા તો આ ગાડીના નુકસાનીમાં જાય છે. અને આ એક જાતનું એક જાતનું ભ્રષ્ટાચાર જ ચાલે છે એવું લાગે છે અમને, કારણ કે જ્યાં ટોલ નાકા છે ત્યાં રોડ બને છે સારા, અને જ્યાં ટોલ નાકા નથી ત્યાં રોડ બનતા નથી. અને ઓમ કહે છે ગામડાનો વિકાસ, શું વિકાસ છે આમાં? આમાં તો કંઈ વિકાસ દેખાતો નથી, ખાલી નામનો વિકાસ રહી ગયું છે, ખાલી એમનેમ છાપા ઉપર છે, બાકી ઓમ કોઈ જાતનો ગામડામાં વિકાસ છે નહીં ગામડા.
આ રોડ તો હાવ પતી ગયો.
અને આ રોડ કેટલા સમયથી એવો ખરાબ છે. અમે તો હાલતા બે ચાર બે ચાર દી હોય છીએ, પણ સમજી ગયો જેટલું diesel બળે છે એનાથી મારા ખ્યાલથી વીસ પચીસ ટકા તો ખર્ચો ગાડીમાં જાય છે, બેરિંગ વહી જાય, ચેન ચક્કર વહી જાય.
શું તમારી માંગણી છે?
મારી માંગણી આ છે કે આ રોડ બને તો સારું છે. હવે કારણ કે ટોલ નાકા છે અહીંયા તો રોડ બનાવશો, પણ અહીંયા નથી બનાવતા. અને ગામડાની અંદર જેથી ચૂંટણી આવે છે તેથી આમ ગામડાને વોટિંગ લેવા આવો છો કે ભાઈ મત દો અમને, અને મત લાઈનસર બે બે ત્રણ ત્રણ કલાક લાઈનમાં ઊભા રહીને વોટિંગ કરી છીએ અમે, કે અમને એમ કે હવે ગામડાનું કામ થશે, કંઈક વિકાસ થશે, પણ અહીં કોઈ જાતનો વિકાસ નથી અને કામે નથી.
હાલો, Hiteshbhai Vaishnav, New Vrindavan Engineering, Junagadh road. બરોબર.
ક્યાં શું તકલીફ પડે તમારા રસ્તામાં?
તકલીફ એટલે આ રોડ જે પંપેથી માંડીને ફાટક સુધી જે ફેલ થઈ ગયેલો છે અને એ આપણે નવા બનાવવાની માગણી કરી છે, પણ આ લોકો કોઈ ધ્યાન દેતું નથી આમાં. અમારે અમારે વારંવાર એક્સિડન્ટ થાય છે, માણસો પડી જાય છે, બરોબર. અમારે ઊભા કરવા પડે ક્યારેક ક્યારેક. અને પાણી રોજ અમારે અત્યારે ડમરી ઉડે તો અમે ટેન્કરથી રોજ એમાં પાણી છાંટી, સવારે ને બપોરે ને સાંજે ને ત્રણ વખત નગરપાલિકાનું ટેન્કર પાણી છાંટે, બાકી રોડ નથી બનતો. અને પાડલિયા સાહેબ જે ભાજપના ધારાસભ્ય છે એને આપણે ચૂંટ્યા છે અમે, અને એ લોકો અહીંયા અમે તો જોકે જોયા જ નથી ધોરાજીમાં કે આવ્યા હોય એવું, આવીને વયા જતા હોય તો એ આપને ખબર નથી, પણ આપણે જે ચોટીને મોકલા અને આ લોકો આમાં ધ્યાન નથી દેતા. બરોબર.
કેવી તકલીફ પડે?
તકલીફ એટલે અત્યારે સબવાહીની અમારે જાતી હોય તો એમાંય બહુ તકલીફ પડે છે, બરોબર. અને અંદર કોઈ હૂતો હોય તો એમ થાય કે ઊભો થઈ જાય એવી તકલીફ પડે છે અટાણે. અને આ બહુ હાલ રોડ બનાવવાની જરૂર જ છે, આખે આખો પંપેથી માંડીને ફાટક સુધી.
તમારી માંગણી શું છે?
માગણી અત્યારે આખે આખો રોડ બનાવવાનો જ છે. આરસીસી નો રોડ બને ને તો. બાકી હું છે અત્યારે અમારે ડેલા નીચે વયા ગયા છે, રોડ ઊંચો વયો ગયો છે. અત્યારે ડામર રોડ કરે તો એમાં રોડની અંદર મકાનમાં પાણી જાય એવું હોય, એટલે હું છે ખોદીને પાછો આરસીસી નો કરે તો બધાને અનુકૂળ રહીએ.
અલ્પેશ ત્રિવેદીનો report, S nine news, Dhoraji. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.